નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના બજાર ભાવ. તો મિત્રો, વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ 900થી 1131 રૂપિયા, વડગામ 1040થી 1122 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 650થી 1150 રૂપિયા, વાંકાનેર 700થી 1240 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ 800થી 1148 રૂપિયા, અમરેલી 842થી 1237 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ 925થી 1131 રૂપિયા, વિસાવદર 915થી 1211 રૂપિયા. વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 950થી 1050 રૂપિયા, સાવરકુંડલા 1050થી 1200 રૂપિયા, રાજકોટ 850થી 1207 રૂપિયા, ગોંડલ 601થી 1206 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.